चीफ मिनिस्टर 10-15 करोड़ के लिए अंदर चले जाते हैं और adani जी 2000 करोड़ रुपए का स्कैम करते हैं और वो बाहर घूम रहे हैं। कारण है कि प्रधानमंत्री उनको प्रोटेक्ट कर रहे हैं।
gautam adani પર અમેરિકાની અદાલતે જાહેર કરેલા અરેસ્ટ વોરંટ અને એના પર ભારતીય શેર માર્કેટમાં ફરી વળેલા લાલ લહેર વચ્ચે adani તરફથી જવાબ સામે આવ્યો છે. પ્રેસ રિલીઝ જાહેર કરી અને પ્રવક્તાએ કહ્યું છે કે યુએસ ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસ અને US Security and Exchange Commission દ્વારા adani ગ્રીન્સ ડિરેક્ટરો સામે કરાયેલા આક્ષેપો પાયાવિહોણા છે. અમે એને નકારીએ છીએ. યુએસ ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસ દ્વારા જ પહેલાં જ કહેવામાં આવ્યું હતું કે આરોપો ત્યાં સુધી જ આરોપો હોય છે જ્યાં સુધી એ સાબિત નથી થતા. જેના પર લાગ્યા છે ત્યાં સુધી નિર્દોષ જ રહે છે, જ્યાં સુધી એ આરોપો સાબિત નથી કરવામાં આવતા, અને સંભવિત કાયદાકીય સહાયો પણ લેશું. adani ગ્રુપે તેની કામગીરીના તમામ અધિકાર ક્ષેત્રોમાં શાસન, પારદર્શિતા અને નિયમનકારી અનુપાલનને સર્વોચ્ચ ધોરણ ઉપર રાખ્યા છે. અમે હંમેશા એને સમર્થન આપતા રહ્યા છીએ અને અમે નિશ્ચિત કરીએ છીએ કે અમે આવું કશું જ નથી કર્યું અને અમે પ્રતિબદ્ધ છીએ. અમે જે વાત કીધી એ અમારા હિતધારકો, ભાગીદારો અને કર્મચારીઓને ખાતરી આપીએ છીએ. અમે કાયદાનું પાલન કરતી સંસ્થા છીએ, તમામ કાયદાઓનું સંપૂર્ણ પાલન કરીએ છીએ. એટલે એમણે બધાને ખાતરી આપી છે કે આ જે આક્ષેપો લાગ્યા છે એ ખોટા છે. અને નીચે એ પણ લખેલો હતો કે પ્રવક્તા adani ગ્રુપ બધાની વચ્ચે જે પ્રેસ રિલીઝ કરવામાં આવી છે એના પછી ઘણા બધા સવાલ ઊભા થયા છે. પ્રેસ રિલીઝ થાય એ પહેલા લોકસભામાં વિપક્ષ નેતા અને સાંસદ rahul gandhiએ પત્રકાર પરિષદ યોજી અને પત્રકાર પરિષદમાં પત્રકારોને અનેક સવાલોના જવાબ આપ્યા અને ઉપર gautam adani અને સરકારી ભાગીદારી પર અનેક પ્રશ્નો પણ ઊભા કર્યા. તો rahul gandhiએ શું કહ્યું, એમની પત્રકાર પરિષદમાં શું થયું તે સાંભળો.
नरेंद्र मोदी जी ने एक नारा दिया, एक हैं तो सेफ हैं। इंडिया में adani जी और मोदी एक हैं तो सेफ हैं। हिंदुस्तान में adani जी का कुछ नहीं किया जा सकता। चीफ मिनिस्टर 10-15 करोड़ के लिए अंदर चले जाते हैं और adani जी 2000 करोड़ रुपए का स्कैम करते हैं और वो बाहर घूम रहे हैं। कारण है कि प्रधानमंत्री उनको प्रोटेक्ट कर रहे हैं। अमेरिका में इंडाइटमेंट हुआ है adani जी को, 2000 करोड़ रुपए का स्कैम है। हिंदुस्तान में उन्होंने क्राइम किया है, अमेरिका में क्राइम किया है। ये अमेरिका के इन्वेस्टिगेशन ने कहा है, मगर हिंदुस्तान में adani जी के खिलाफ कुछ नहीं हो रहा। और ये हम मांग बहुत दिनों से कर रहे हैं। adani जी का अरेस्ट होना चाहिए, आज अरेस्ट होना चाहिए। माधवी बुच जो हैं, जो उनकी प्रोटेक्टर हैं, जिन्होंने कोई इन्वेस्टिगेशन नहीं किया, उनको हटाया जाना चाहिए, उन पर इन्वेस्टिगेशन होना चाहिए।
આ મુદ્દા પર આપ શું વિચારો છો? અમને કોમેન્ટમાં જરૂરથી જણાવશો. એન્ડ હું છું નીરુ કંડોરિયા. દેશ અને ગુજરાતની તમામ ખબરો જોવા માટે જોતા રહો Vavad Gujarat. ધન્યવાદ.